જય જવાન, ખેડૂતોને ન્યાય આપો. ભાજપ સરકાર, ભાજપ સરકાર.
એ રીતે jamnagar જિલ્લાની અંદર એકસો ને ઓગણસાઠ ટકા વરસાદ પડ્યો છે. અમુક અમુક તાલુકાઓમાં એકસો અઠ્યાસી ટકા, એકસો નેવું ટકા જેટલો વરસાદ જ્યારે નોંધાયો છે. અને કેન્દ્ર સરકારની બે હજાર સોળની અછતગ્રસ્તની મેન્યુઅલની ગાઈડલાઈન બહુ સ્પષ્ટ છે કે જ્યાં એકસો ચાલીસ ટકા કરતાં વધારે વરસાદ નોંધાય તો એ વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો પડે. પણ સૌથી મોટી દુઃખની વાત એ છે કે અત્યારે જ્યારે કલેક્ટરશ્રીને અમે પૂછ્યું કે અછતગ્રસ્ત મેન્યુઅલ તમે જાણો છો, હવે એ કલેક્ટર અછતગ્રસ્ત મેન્યુઅલ નથી જાણતા જે કલેક્ટરે અછતગ્રસ્તની દરખાસ્ત કરવાની હોય છે. હવે જો કલેક્ટર પોતે અછતગ્રસ્તનો મેન્યુઅલ ન જાણતા હોય તો આ કલેક્ટર છે રાજ્ય સરકારના સીધા પ્રતિનિધિ છે. તો એના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર કેવી ખેડૂતલક્ષી છે. જો એ ખેડૂતલક્ષી હોત તો કલેક્ટરે અત્યાર સુધીમાં તો અહેવાલ કરી દીધો હોત અને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવાની દરખાસ્ત પણ કરી દીધી હોત. પણ jamnagar જિલ્લો અને આસપાસમાંથી જેટલી jamnagar જિલ્લામાંથી નદી પસાર થાય છે, એ સસોઈ હોય, ઊંડ હોય, રંગમતી હોય, નાગમતી હોય, તમામ નદીઓએ ખેડૂતોના ખેતરો ધોઈ નાખ્યા છે. જે સર્વે ચાલે છે એ સર્વેની અંદર માત્ર અને માત્ર પાક નુકસાનીનો સર્વે થાય છે અને એ લીપાપોપી કરવા પૂરતો હાલે છે. ક્યાંય કરતા ક્યાંય પશુ નુકસાનીની સર્વે થતો નથી, ક્યાંય કરતા ક્યાંય જમીન ધોવાણનો સર્વે થતો નથી. એટલે આજે અમે લીલા દુષ્કાળગ્રસ્તની માંગની સાથે સાથે જે ખેડૂતોના પાકને નુકસાની થઈ છે એ નુકસાનીવાળો પાક લઈ અને અહીંયા એટલા માટે અમારે આવવું પડે છે કે આ જિલ્લામાંથી કૃષિ મંત્રી છે, કૃષિ મંત્રીને ખેડૂતોના ખેતર સુધી જવાનો કે પાક જોવાની નવરાત નથી, કલેક્ટરને નવરાત નથી. એટલે અમે ખેડૂતોએ નક્કી કર્યું કે જે પાકને નુકસાન થયું છે એ પાક લઈને આપણે ત્યાં જઈએ ને એમને દેખાડીએ. એ લોકોને બે હજાર સોળનો અછતગ્રસ્ત મેન્યુઅલ ખબર નથી, આપણે એમને અછતગ્રસ્ત મેન્યુઅલ આપીએ. જો અછતગ્રસ્ત એટલે કે લીલો દુષ્કાળ જો જાહેર થાય તો રાહત કામો ચાલુ કરાવવા પડે, પાંજરાપોળો ખોલવા પડે, જ્યાં ખેડૂતોને જરૂર હોય ત્યાં સૂકા ઘાસચારાની વ્યવસ્થાઓ કરવી પડે. આ ઉપરાંત સૌથી મોટી વાત એ છે કે જે ખેડૂતોએ ચાલુ વર્ષે પાક ધિરાણ લીધું છે આ પાક ધિરાણ માંડવાળ કરવું પડે. આ બધી જ જોગવાઈઓનો અમલ થાય એટલે અમારે માત્ર એસડીઆરએફની સહાયો આઠ હજાર ને નવ હજાર ને અગિયાર હજાર રૂપિયાની નથી જોતી. હક મુજબ અછતગ્રસ્ત જાહેર એટલે કે લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે અને એ માંગ સાથે અત્યારે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.